રાહુલગીરી બાપુને વિનંતી કરીશ કે તેઓ કથા મંચ પર પધારી અને પુરાણ પૂજન અને વક્તા વંદનની વિધિ સંપન્ન કરશે તેવી વિનંતી છે. શિવ ત્રણ લોકમાં દર્શન આપે છે, તો લોક ક્યાં? તો કે સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ. શિવ ત્રિલોચન છે, ત્રિશુલધારી છે. શિવની ત્રણ મહત્વની રાત્રિ તો એ કઈ? તો કે કાલરાત્રિ, મોહરાત્રિ અને મહાશિવરાત્રિ. સત્ય ત્રણ, શિવ ત્રણ એવી વિશેષતાનું એક આગવું સ્થાન ધરાવે છે. તો કે એ કયા? તો કે સત્ય, પ્રેમ અને કરુણાની મૂર્તિ એટલે શિવ. આ ત્રણેયનું પ્રધાન તત્વ, જાગૃત તત્વ એ મહેશ છે, શિવ છે. આગળના મહેમાનોને વિનંતી કરું તો પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુના નિકટતમ પ્રીતિપાત્ર શિવ ભક્ત, સાયન્સ સિટી અમદાવાદની કથાના પણ જેઓ આયોજક અને યજમાન રહ્યા છે, લવકુશની જોડી ક્ષમા અને જેમણે પૂજ્ય બાપુ સાથે ઓમ પર્વત અને કૈલાસ યાત્રા પણ સંપન્ન કરી છે, તેવા સાયન્સ સિટી અમદાવાદથી પધારેલા અતુલભાઈ પટેલ અને હેમંતભાઈ પટેલ પણ કથામંચ પર પધારી ભાવવંદન અને ભાવપૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. સાયન્સ સિટી અમદાવાદથી પધારેલા અતુલભાઈ પટેલ અને હેમંતભાઈ પટેલ, સાથે સાથે કપિલાબેન રાખ, મનીષાબેન રાખ, શીતલબેન, કંચનબેન ઠુમર, તૃષાબેન વેકરિયા, કાંતાબેન ખતરાણી, સવિતાબેન કપુરિયા, મુકેશ કુમાર ખતરાણી, પાર્થકુમાર વેકરિયાને પણ વિનંતી કરું કે વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવારના આ શિવકથાના ગુણગાનની ગાથાના સત્સમ દિવસના આ સત્રમાં આપનું સ્વાગત સાથે આપને પણ વક્તા મંચ પર પધારી પુરાણ પૂજન અને વક્તા વંદનનો લાભ લેવા આમંત્રિત કરી રહ્યો છું. નીતિનભાઈ રાઘવજીભાઈ સોજિત્રા પણ કથા મંચ પર પધારી પુરાણ વંદન અને વક્તા વંદન સંપન્ન કરશે. ભાવનાબેન લુણાગરિયા, કંચનબેન બુસા, મૌલિકભાઈ સોરઠિયા અને રસિકભાઈ સોરઠિયાને પોતાના પરિવારજનો સાથે કથા મંચ પર આવવા વિનંતી કરીશ. શ્રી નાથાભાઈ સોજિત્રાને પણ કથા મંચ પર પધારવા વિનંતી કરી રહ્યો છું.
કથા પ્રોગ્રામ નહીં પણ પ્રોગ્રેસ છે. આપણી જેમ જેમ વય વીતે, કારણ કે આપણા જીવનની પણ કેટલીક અવસ્થાઓ અને વ્યવસ્થાઓ ગોઠાયેલી છે, આપણા આશ્રમો પણ નક્કી થયેલા છે. એવું બાળપણ, યુવાવસ્થા, જરાવસ્થા અને બાલ્ય અવસ્થા, એવા આપણા આ જીવન ક્રમમાં કથા એ આપણા માટે કોઈ પ્રોગ્રામ નહીં પણ પ્રોગ્રેસ. પ્રોગ્રેસ એટલે માર્ગદર્શન અને દિશા મળે અને આપણા જીવનને આપણે ઉજાગર કરીએ. એવા આ ગ્રંથોના ગાનમાં પંકજભાઈ વ્યાસ, વિપુલભાઈ ભટ્ટી અને યોગેન્દ્રભાઈ લહેરુ પણ પધાર્યા છે. એમને પણ મંચ પર પધારવા અને વક્તાવંદન અને પુરાણ વંદન સંપન્ન કરવા વિનંતી કરીશ. ઘણીવાર આપણને એમ થાય કે આટલી બધી રચનાઓ, આટલા બધા ગીતો, આટલા બધા ધૂન, ધોળ, ભજન, આટલી બધી આરતીઓ, પણ લખવું પણ સહેલું નથી અને બોલવું પણ સહેલું નથી. હા, તમારી સામે એ ગ્રંથ કે સ્ક્રિપ્ટ હોઈ શકે, તમને એની સ્ક્રિપ્ટ આપવામાં આવી હોય, પણ એ બધું પ્રસ્તુત કરવું એ પણ એક કલાની વિશેષતાનો ભાગ છે. અને તેથી જ શિવ મહાપુરાણ એ ભગવાન શિવનો અક્ષરા અવતાર છે અને એવા અક્ષરા અવતારમાં ગવાતા ગીતો, ભજનો, ધૂન, કીર્તન, આ બધાને પણ જો આપણે કંઈક વ્યાખ્યામાં લઈ જઈએ તો કીર્તન એ કોઈ લૌકિક પદ નથી. લૌકિક અને અલૌકિક. કીર્તન એ કોઈ લૌકિક પદ નથી, શિવ ભક્તિનું પ્રત્યક્ષ ગાન છે. એટલે કીર્તનને પણ આ રીતે આપણે શિવ ભક્તિના પ્રત્યક્ષ ગાન તરીકે આપણે જોવું જોઈએ. શિવ હી મિત હૈ, શિવ હી પ્રીત હૈ, શિવ હી જીવન હૈ અને શિવ હી પ્રકાશ છે. આવા શિવના વિશેષ આવા જ બધા વાત સાથે સપ્તમ દિવસના આ જ્ઞાન સત્રે આપણે ડૉક્ટર લંકેશ બાપુ, આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર, જેમણે જ્યોતિષમાં પીએચડી અને શાસ્ત્રમાં પણ એમફિલ જેવા ઉચ્ચ અભ્યાસ સાથે આ સાધના ઉપાસનાને એક નિસ્વાર્થ ભાવની સૌની કલ્યાણકારી આ કથાના ગાનને પણ એમણે આવા કોઈ એવા નિજી પેલામાં જોડ્યો નથી અને સતત આપણી સનાતન સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના આ જતન અને સંવર્ધનને પણ જોડી આ શિવકથાના ગાનને જ્યારે બાપુ આપણને સૌને શ્રવણ કરી કરાવી રહ્યા છે. ત્યારે શિવ એટલે કલ્યાણ, જીવના કલ્યાણની કથા એટલે શિવ કથા. એવા જીવના કલ્યાણની કથાનું ષષ્ઠમ દિવસના આ ગુણગાનની ગાથાનું ગાન કરવા ડૉક્ટર લંકેશ બાપુને આપણા સૌ વતી વિનંતી કરતા સૌને જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. પૂજ્ય બાપુને વિનંતી કરીશ કે ષષ્ઠમ દિવસના કથાની ફરી એકવાર વિનંતી કરી દઉં કે કથા સત્ર પ્રારંભ થવા જઈ રહ્યું છે. જે કોઈ ભક્ત ભાઈ બહેનો શિવ મંદિર ફરતી પ્રદક્ષિણા કરતા હોય એ એમને વિરામ આપશે. કથા સત્ર પૂર્વે અને કથા સત્ર સમાપન પછી જ પ્રદક્ષિણા કરવાની વિનંતી સાથે સૌને સ્વાગત સાથે ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.